ગાંધીનગરના ઉવારસદ નજીકથી વરલી મટકાનો જુગાર ઝડપી પડાયો છે. ગાંધીનગર શહેર સહિત જિલ્લાભરમાં જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે ઉચ્ચ કક્ષાએથી આદેશો છૂટતા જિલ્લા એલસીબીની ટીમ સતર્ક બની હતી, જેના અનુસંધાને જિલ્લા એલસીબીની ટીમ અડાલજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ઉવારસદ બળિયાદેવ મંદિર નજીક એક ઇસમ મોબાઈલ ફોન દ્વારા વરલી મટકાનો હાર જીતનો આંકનો જુગાર રમી રમાડેલ છે. જે બાતમીના આધારે જિલ્લા એલસીબી ટીમ બાતમી મુજબના સ્થળે પહોંચીને રેડ કરી આંકનો જુગાર રમી રમાડેલ ભવાનજી સકરાજી ઠાકોર ઉર્ફે ટેણીયો, જેઓ આટાવાસ, ઉવારસદ ગામ, ગાંધીનગર મધ્યે રહે છે. જિલ્લા એલસીબીની ટીમ બાતમી મુજબના સ્થળે પહોંચી રેડ કરી સ્થળ ઉપરથી હાર જીત વરલી મટકાને આંકનો જુગાર રમી રમાડેલ છે, જેમાં ભવાનજી સકરાજી ઠાકોર, જેઓ ગાંધીનગર મધ્યે રહે છે, રોકડ રકમ 19,000 તથા મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા 5,000 મળીને કુલ કિંમત રૂપિયા 24,000ના મુદ્દા માલ સાથે જુગાર ધારા હેઠળ અટકાયત કરી છે.